તમારી જ રાહ જોતી હતી. ચલો ને શાકભાજી લઈ આવીએ.
તારે કઈ પણ વસ્તુ લેવા જવાનું થાય એટલે મને જોડે લઈ જવું જરૂરી છે?
ક્યાં તમને લઈ ગઈ જોડે? તે બધે જોડે લઈ જવાની વાત કરો છો તમે.
અરે તારે જ્યારે પકોડી ખાવી હોય, હું કહું મારે નહીં ખાવી તોય તું મને જોડે લઈ જઉં છું કાયમ.
લો, એમાંય કઈ બતાવ્યું? તમે મને પકોડી ખાવા લઈ ગયા એમાં ઘસાઈ ગયા તમે?
અરે પકોડી એકલી નહીં, કપડાં લેવાય જોડે ચલો, કરિયાણું લેવા જવું છે લે હેડો જોડે, લોહી પી જઉં છું.
ના, પણ આજે વાત જ પતી ગઈ. આજ પછી તમારે મારા જોડે આવવાનું નહીં. એ તો હું મારા રીતે લઈ આવીશ.
અરે મેં એવું ક્યાં કીધું, પણ તું બધે જોડે લઈ જવાની વાત કરું તો કેવું લાગે?
કેવું લાગશે એટલે? પોતાની પત્ની જોડે બહાર જવામાં કેવું લાગશે? અને તમે કોના જોડે જશો તમને સારું લાગશે?
પાછું બાકી રહી જતું હોય ને તો ચપ્પલ લેવાય જોડે જવાનું. અરે જોડે જવાનો તો વાંધો નહીં, પણ ત્યાં આગળ બારસો ના ચપ્પલ બસો માં માગશે.
એ તો ભાવ તો કરાવવો જ પડે ને. અને કેમ કરોડપતિ, તમને ભાવ કરાવવામાં શરમ આવે છે?
હે ભગવાન, મારે એકલાને આવી તકલીફ છે કે બધે આવું જ છે? ભાઈ ચાલ, આજે હું બહુ ખુશ છું. કેમ કે છે ને ગામમાં પિયર્યું અને ગામમાં સાસરિયું હોય ને એનો ફાયદો થાય. મેં બહેરાન કીધું તું ત્યાં અમીન મળી આય, અને મેં ફોન કરી દીધો છે રિયા ભાભીને. રિયા ભાભી આવે છે, અમે બેન શાંતિથી વાતો કરીશું. હા, બેલ વાગ્યો, બેલ વાગ્યો, આવી ગયા રિયા ભાભી.
મારી મમ્મી ઘેર જ નથી. શું થયું? બેસી જાઓ. એકદમ છે ને દુખવા માંડ્યું. ઉભા રહો, પાણી લઈને આવું.
હવે આને કોણ કે છે એનું દુઃખ છે? અરે લીંબુ નાખજે પાણીમાં. અરે રિયા ભાભી આવતા નહીં હો, પેલી આવી ગઈ છે ઘેર.